કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથ કી જય. ભજન ગમે તો શેર સબસ્ક્રાઈબ કરજો. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. ગણપતિ તેડાવજે વાલા, રીધિ સીધી તેડાવજે. ગણપતિ તેડાવજે વાલા, રીધિ સીધી તેડાવજે. લાભ શુભને સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. શિવને તેડાવજે વાલા, પાર્વતી તેડાવજે. ગણપતિને સાથે તેડાવજે કાનુડા, એક વાર લા મારો સત્સંગ દીપાવજે. દેશ પરદેશ વાલા કંકોતરી લખજે. મોટા મોટા દેવને તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બ્રહ્માને તેડાવજે વાલા, વિષ્ણુને તેડાવજે. નારદજીને સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. રામને તેડાવજે વાલા, સીતાને તેડાવજે. હનુમાનજીને સાથે તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. વાસુદેવ તેડાવજે વાલા, દેવકીને તેડાવજે. વાસુદેવ તેડાવજે વાલા, દેવકીને તેડાવજે. બેની સુભદ્રાને તેડાવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બરસાણા ગામમાં રાધાજી કુંવારા, બરસાના ગામમાં રાધાજી કુંવારા. રાધાજીને મળવા વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે.
જમનાને તીરે વાલા જોઉં તારી વાટડી, જમનાને તીરે વાલા જોઉં તારી વાટડી. ગાવલડી પાવા વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સવા શેર દઈને વાલા સવા શેર માખણ, સવા શેર દઈને વાલા સવા શેર માખણ, માખણ ખાવાને વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સાંજ પડે ને વાલા જોઉં તારી વાટડી, સાંજ પડે ને વાલા જોઉં તારી વાટડી. આરતીને ટાણે વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સત્સંગ મંડળની વાલા અરજી રે સુણજે, સત્સંગ મંડળની વાલા અરજી રે સુણજે. દર્શન દેવાને વેલો આવજે કાનુડા, એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.